અમદાવાદ શહેરમાં રાતના સમયે શહેરીજનોની સુરક્ષાની જવાબદારી હોમગાર્ડ જવાનોને શિરે છે. એક હોમગાર્ડ જવાને રક્ષક બનીને ભક્ષકનું કામ કર્યું છે. રાજસ્થાનથી અમદાવાદ ફરવા આવેલી યુવતીએ હોમગાર્ડ જવાનની મદદ માંગી અને જવાને મદદના બદલે તેની પર દુષ્કર્મ ગુજાર્યું હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને લઈને નરોડા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે. શહેર પોલીસની સાથે મળીને શહેરીજનોની રક્ષા કરવી આ હોમગાર્ડ જવાનની જવાબદારી હતી, પરંતુ તેને ભક્ષકનું કામ કર્યું છે. આ આરોપીનું નામ અક્ષય રાઠોડ છે. રાજસ્થાનના ઉદયપુરમાં રહેતી ચોવીસ વર્ષીય યુવતી અગિયારમી મેના રોજ અમદાવાદમાં ફરવા આવી હતી અને બારમી મેના રોજ અમદાવાદ પહોંચ્યા. તે રિવરફ્રન્ટ, વૈષ્ણોદેવી મંદિર, ગાંધી આશ્રમ અને કાંકરિયા જેવી અલગ અલગ જગ્યાઓ પર ફરી હતી. રાત્રે દસ વાગ્યા આસપાસ રાજસ્થાન પરત જવા માટે ગીતા મંદિર એસટી સ્ટેન્ડ પર પહોંચી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.